D N T V, a leading local news channel of Vadodara.
Holi ધૂળેટીનો પર્વ નજીક આવતા જ વડોદરામાં રહેતા શ્રમજીવી પોતાના વતન જવા રવાના થયા હતા. હોળી ધૂળેટીના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરામાં વસતા લોકો પોતાના વતન જવા માટે ગઈકાલે તેરસો જેટલા મુસાફરો પોતાના વતન જવા નીકળ્યા હતા. ત્યારે એસટી વિભાગ દ્વારા વડોદરા શહેરમાં ગત વર્ષે બસો ને પંચાવન બસ મૂકવામાં આવી હતી. આ વખતે ત્રણસો ને ત્રીસ જેટલી બસો વડોદરા એસટી ડેપો પર મૂકવામાં આવી છે, જેનો લાભ વડોદરાના લોકોએ પોતાના વતન જવા માટે ઉપયોગ કર્યો હતો. સાથે મુસાફરોને પોતાના વતન જવા માટે તકલીફ ન પડે ત્યારે તમામ સુવિધાઓ પણ કરવામાં આવી છે. તો વધુ માહિતી વીએચ શર્મા, ડિવિઝનલ કંટ્રોલરે આપી હતી.
અ, વડોદરા વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ બસો પંચાવન બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની અ, શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે ત્રણસો ત્રીસ ટ્રીપનું ત્રણસો ત્રીસ બસનું આયોજન કર્યું છે. ગઈકાલે વીસ તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ પચાસ એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી સત્યાવીસ બસનો લાભ અ, મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે તેરસો બાણું જેટલા મુસાફરો ગયા છે. આજથી પંચોતેર કરીને ક્રમશઃ એકસો દસ સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે ત્રણસો ત્રીસ બસનું આયોજન કરેલ છે.
જે રીતના હોળી ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે, તો કઈ પ્રકારની તકેદારી એસટી ડેપો દ્વારા કરવામાં આવે?
અમે રાઉન્ડ the clock અમારો ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફ ત્યાં આગળ સ્પેશિયલ ઓર્ડર કરી અને મૂકવામાં આવેલો છે. એટલે અ, જે પ્રકારની જે પેસેન્જર સ્ટેન્ડ ઉપર જનરલી દાહોદ, ઝાલોદ અને ગોધરા તરફ થતું હોય છે, તો એને ધ્યાનમાં રાખી અને અમારા સુપરવાઇઝર એ પ્રમાણેની એક્સ્ટ્રા બસોને દોડાવતા હોય છે.